બનાસકાંઠામાં ડીસાના લોરવાડા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ અને GSTV ન્યૂઝની ટીમે રિયાલિટી ચેકિંગ કર્યું, જેમાં ગામની મૂળભૂત સમસ્યાઓ અને વિકાસના અભાવે લોકોમાં નિરાશા જોવા મળી. ગામના રહીશો સારા સરપંચની શોધમાં છે, જે ગામની સમસ્યાઓનું નિરાકરણ લાવી શકે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે લોરવાડા ગામમાં વર્ષોથી રસ્તાઓની દયનીય સ્થિતિ અને પીવાના પાણીની ગંભીર સમસ્યા યથાવત છે. ગામના રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી વાહન વ્યવહાર અને રોજિંદા જીવનમાં મુશ્કેલી ઊભી થાય છે. આ ઉપરાંત પાણીની અછતના કારણે ગ્રામજનોને રોજબરોજની જરૂરિયાતો પૂરી કરવામાં હાડમારીનો સામનો કરવો પડે છે. આ સમસ્યાઓના નિરાકરણ માટે ગ્રામવાસીઓ સમક્ષ નેતૃત્વની આશા રાખે છે.
વીજળી, પાણીની સુવિધાઓ, પ્લસ આ સડકો, પછી શિક્ષણમાં કશું છે જ નહીં.
આજે તૂટેલા ફૂટેલા રોડો છે એની હાલત કેટલા વર્ષો
એટલા લગભગ 6-7 વર્ષે
ઉપર સુધી રજૂઆતો થતી હોય છે, પણ
હા, ઉપરવટી રજૂઆતો થાય છે પણ કંઈ સાંભળતું નહીં તંત્ર.
વિકાસ બરોબર થતો નથી.
શું કારણો હોઈ શકે?
હવે શું કારણ છે એનાથી કોઈ સમજણ પડતી નથી. સરકાર ક્યાં છે કઈ જતી રહે પણ કોઈ હાલત નથી. બરોબર.
શું ગામમાં કેવો વિકાસ થવો જોઈએ, ક્યાં જરૂરી?
ગામનો વિકાસ અમુક અમુક ગામડામાં એવો વિકાસ છે ને તો વિચાર ગામમાં બધા વિચારો કરે છે, આ ગામમાં કોઈ વિકાસ જ નથી.
ગુજરાત સાઈડ બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. જીએસટીવીની ટીમ આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના લોરવાડા ગામે પહોંચી છે. ગામમાં કેટલો વિકાસ છે, જો કે મારા કેમેરામેનને દ્રશ્યો બતાવી રહ્યા છે. આ દલિત સમાજનું જવાનો જે મુખ્ય સ્મશાનનો જે માર્ગ છે, 200 મીટર આગળ જતાં દલિત સમાજનું સ્મશાન આવતું હોય છે. જોકે 50 વર્ષથી સ્મશાનના આ રોડની હાલત અત્યંત દયનીય છે. અંતિમ ક્રિયા માટે જતા જે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જે અંતિમ ક્રિયા હોય છે તેમાં પણ તે લોકોને મુશ્કેલી પડતી હોય છે, કારણ કે આ રોડ છે જે બિસ્માર હાલતમાં છે. વર્ષોથી સ્થાનિક જે છે તેઓ સરપંચોને રજૂઆતો કરતા હોય છે. સરપંચ ઉપરના જે વિધાનસભાના ધારાસભ્ય હોય છે તેઓ સુધી પણ રજૂઆતો કરતા હોય છે. જોકે ગ્રાન્ટ મળતી નથી અને ગ્રાન્ટ ન મળવાના કારણે ક્યાંક આ રોડ રસ્તાઓની હાલત અત્યારે દયનીય છે. ગામના અંદર ક્યાંક પાણીની પણ સમસ્યા જોવા મળી રહી છે. ચકલીઓ જે બોર છે તે પણ તેના અંદર જે ચકલીઓ છે તૂટેલી હાલતમાં જોવા મળતી હોય છે. ગામના જે સ્મશાન સહિતના જે રોડ રસ્તા સહિતની જે સુવિધાઓ છે તે હવે જે ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે તેના અંદર જે ચૂંટાઈને આવનાર સરપંચ સાથે આ એક આશા પણ રાખી રહ્યા છે કે આ વર્ષો જે જૂની સમસ્યા છે તેનો આખરે હવે અંત આવી શકે તેમ છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.